નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. ગુજરાતના તમામ યુવા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જાણો છો ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસની ઓનલાઈન એપ્લિકેશન કાલથી ઓજસ પર ભરાવાની છે. મિત્રો, તો આજે આપણા વિડીયોમાં અરજી ફોર્મ કઈ રીતે ભરવું, સૌથી પહેલાં કઈ સાઇટ પરથી ઓનલાઈન ફોર્મ ભરવું, કયા જરૂરી ડોક્યુમેન્ટો રાખવા અને કઈ કઈ સૂચનાઓનું પાલન કરવું, તેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. મિત્રો, તો આ ચેનલના માધ્યમથી તમે જાણી શકશો કે કઈ રીતે એપ્લિકેશન ભરવી. મિત્રો, તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, તમારા જરૂરિયાતમંદ યુવાન દોસ્તો સુધી પહોંચાડો. મિત્રો, તો ચાલો આપણે જોઈએ અરજી ફોર્મ કઈ રીતે ભરવું. મિત્રો, બરાબર? તો તમે જાણો છો, અત્યારે કોઈ પણ સરકારી ભરતી હોય તો તેનું અરજી ફોર્મ ઓજસ, બરાબર, એટલે કે ઓનલાઇન જોબ એપ્લિકેશન સિસ્ટમ ઉપરથી ભરવામાં આવે છે. મિત્રો, તો તેના વિશે આપણે જોઈ લઈશું, બરાબર, કે ભાઈ ઓનલાઈન અરજી ફોર્મ કઈ રીતે ભરવું. તો ચાલો જોઈએ. જે યુવાઓ ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસ માટે ફોર્મ ભરવાની ઈચ્છા રાખે છે એ લોકોને પહેલાં તો સૌપ્રથમ આપણે એચ ટી ટીપી આ ઓનલાઈન એપ્લિકેશન છે તેની સાઇટ છે S T T P double slash Ojas dot G O Gujarat dot government dot in પર ફરજિયાત તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જે લોકોએ અગાઉ પણ અરજી કરી છે તે લોકો મિત્રો જાણે જ છે કે આપણે આની ઉપર તમારે આ સાઇટ ઉપર ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહે છે, બરાબર? અને આ ઓનલાઈન એપ્લિકેશન તમે જાતે અથવા તો સાયબર કાફે અથવા તો કોઈ જાણકાર કોમ્પ્યુટર વ્યક્તિ દ્વારા પણ કરાવી શકો છો. ચાલો મિત્રો, રજિસ્ટ્રેશન કરવાની અગત્યની તારીખ. તો મિત્રો, આ બે તારીખ તમારે ખાસ નોંધી લેવી, બરાબર? તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસથી નવ નવ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન એપ્લિકેશન મંગાવવામાં આવે છે. અગાઉ પણ આ ભરતી માટે મંગાવી હતી, બરાબર? એ લોકોએ કરવાની જરૂર નથી, પણ જેને નથી કરી એ લોકો માટે છવ્વીસ આઠ ચોવીસથી નવ નવ સુધી એપ્લિકેશન મંગાવવામાં આવે છે. ચાલો, રજિસ્ટ્રેશન કરતી વખતે ધ્યાનમાં રાખવાની સૂચનાઓ. તો સૂચના નંબર એક, આ સૂચનાઓ ખાસ દરેક યુવા મિત્રે ધ્યાનમાં રાખવી. એક, જે યુવાનોએ અગાઉ ચાર ચાર ચોવીસથી ત્રીસ ચાર ચોવીસ સુધીમાં એપ્લિકેશન કર્યું છે એ લોકોએ ફરી એપ્લિકેશન કરવાની નહીં, એટલે કે તેમને એપ્લિકેશન કરવાની કોઈ જરૂર નથી. બે, રજિસ્ટ્રેશન પછી જે રજિસ્ટ્રેશન નંબર તમને મળશે મિત્રો, એને તમારે નોંધી લેજો, જેથી એપ્લિકેશનના ટાઈમ પર કોઈ સમસ્યા ઊભી ન થાય. એટલે કે તમને એક રજિસ્ટ્રેશન નંબર ઓનલાઈન એપ્લિકેશન પરથી આપવામાં આવશે, એ તમારે નોંધી રાખવો, બરાબર? જેથી એપ્લિકેશન લાસ્ટમાં કોઈ સમસ્યા ઊભી ન થાય. નંબર ત્રણ, એપ્લિકેશન કર્યા બાદ કન્ફર્મેશન નંબર મળશે, જે નોંધી લેવું, બરાબર? કારણ કે આ કન્ફર્મેશન નંબર ભવિષ્યમાં તમે જ્યારે પરીક્ષા આપવા જશો ત્યારે હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે કામ આવશે. એના માટે વાંચો મુદ્દા નંબર ચાર, કન્ફર્મેશન નંબર સિવાય હોલ ટિકિટ મેળવી શકશો નહીં. મિત્રો, એટલે તમે જાણો છો કન્ફર્મેશન નંબર હશે તો જ તમે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશો, બરાબર? એટલે આ કન્ફર્મેશન નંબર ખાસ તમારે નોંધી લેવાનું છે મિત્રો. એટલે જેને અગાઉ એપ્લિકેશન કરી છે તેને જરૂર નથી, પણ જેને નથી કરી હજુ તે લોકો કરી શકે છે મિત્રો, બરાબર?
બીજું તમને કહી દઉં કે આ એપ્લિકેશન ઓનલાઈન જ થાય છે, બરાબર? કોઈ પોલીસ સ્ટેશનમાં જઈને કે કોઈ કચેરીએ જઈને ઓફલાઈન આપવાની થતી નથી, બરાબર? અને તેના માટે આપણે જાણીએ છીએ ઓજસ ઉપર જ આ એપ્લિકેશન આપવાની થાય છે મિત્રો, બરાબર? તો આટલી જરૂરી સૂચનાઓ તમારે ખાસ ધ્યાનમાં રાખવી મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે એપ્લિકેશન માટે જરૂરી દસ્તાવેજો વિશે ચર્ચા કરીશું, એટલે કે તમારે કયા કયા ડોક્યુમેન્ટેશન જરૂરી છે એપ્લિકેશન કરવા માટે તેની આપણે તેના વિશે ચર્ચા કરીએ મિત્રો. તમે જેને અગાઉ કરી છે તેમને ખબર જ છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈશું કે જે યુવા મિત્ર એપ્લિકેશન કરે છે તેનો આધાર કાર્ડ જરૂરી છે, બરાબર મિત્રો? બીજું પાસપોર્ટ સાઇઝનો એક ફોટો, બરાબર? ત્રીજું ઉમેદવારનો સહીનો નમૂનો. આ બધું તમારે એપ્લિકેશનમાં અપલોડ કરવાનું રહેશે, એટલે તમારે હાથ વગું રાખવું. હવે અહીંયા જો કોન્સ્ટેબલ માટે ધોરણ દસ અને ધોરણ બારની માર્કશીટ માંગે છે, કારણ કે અહીંયા બે પ્રકારની ભરતી છે, કોન્સ્ટેબલ માટે છે અને એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર અથવા તો આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર એના માટે છે, બરાબર? તો જે કોન્સ્ટેબલમાં ભરતી થાય છે તેના માટે ધોરણ દસ અને ધોરણની બાર ધોરણ બારની માર્કશીટ ખાસ જરૂરી છે મિત્રો, બરાબર? તેના આધારે તે ફોર્મ ભરી શકશે, કારણ કે તે ત્યાં તેના પર્સન્ટેજના બધું તમારે લખવું પડશે, બરાબર? એટલે કે આ ચાર ડોક્યુમેન્ટ તો ખાસ: આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, ઉમેદવારની સહીનો નમૂનો, સહી એવી કરવી કે જે તમે ફરીથી કરી શકો મિત્રો, બરાબર? અને ધોરણ દસ અને ધોરણ માર્કશીટની કોપી, બરાબર? ચાલો, અગાઉ હવે બીજા ડોક્યુમેન્ટની વાત કરીએ તો સ્નાતકની માર્કશીટ મિત્રો. જે લોકો પીએસઆઈ એટલે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે અરજી કરી રહ્યા છે તેમના માટે સ્નાતકની માર્કશીટ ખૂબ જરૂરી છે મિત્રો. તમારે ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશનની માર્કશીટ પણ રાખવી, બરાબર? ચાલો, છ નંબરમાં છે જાતિનું પ્રમાણપત્ર જો હોય તો. માનો કે કોઈ એસસી, એસટી અથવા તો ઈબીસીમાં આવતા હોય, ઓબીસીમાં આવતા હોય, ક્રિમિલિયર, બરાબર? આ તમામ જાતિના પ્રમાણપત્રો તમારે જોડે રાખવા ખૂબ જ જરૂરી છે મિત્રો. અને જો સાતમાં ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર જો હોય તો, બરાબર? તો ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર પણ ન હોય તો તાત્કાલિક કઢાવી લેવું મિત્રો, કારણ કે આનું પણ કેટેગરીમાં તમારું આમાં કેટેગરી આપવામાં આવે છે ઈડબ્લ્યુએસની પણ, બરાબર? અને તાજેતરમાં તાજેતરનો તલાટી શ્રીનો દાખલો મિત્રો. આ જે વિધવા બહેનો છે આપણી, જે વિધવા બહેનો પોલીસની ભરતી માટે એપ્લિકેશન કરી રહી છે તેમને આ પ્રમાણપત્ર આપવું જરૂરી છે મિત્રો. તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ગામડાના છેવાડાના યુવા મિત્રો સુધી પણ તમે પહોંચાડો, જેથી તે મિત્ર પણ એપ્લિકેશન કરી શકો મિત્રો. જય હિન્દ.